સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ઇકો કાર ખાડામાં ખાબકી. પ્રાપ્ત માહિતી અનુસાર Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના ડુંગર ગામના વતની રણછોડભાઈ ચંદુભાઈ રાઠવા પોતાની ઇકો કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 34 B 0574 લઈને આજ રોજ કોઈક બે વ્યક્તિઓને બેસાડીને દેવગઢ બારિયા જઈ રહ્યા હતા, ત્યારે ફાંગિયા ફાટકથી લગભગ 1 કિલોમીટર આગળ રસ્તા ઉપર એકાએક વળાંક આવતા વાહન ચાલક રણછોડભાઈ સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ઇકો કાર રોડની નીચે લગભગ 7થી 8 ફૂટ ઊંડા ખાડામાં ખાબકીને પલટી ગઈ હતી, જેના કારણે ડ્રાઈવરને મોઢાના ભાગે અને શરીરમાં નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જો કે સદનસીબે જાનહાનિ ટળી હતી. બાકીની બે વ્યક્તિઓને કોઈ જાતની ઈજા થઈ ન હતી, પરંતુ તેઓ વાહન ચાલકની મદદ કરવાને બદલે ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકોએ 108 એમ્બ્યુલન્સને ફોન કરતા તાત્કાલિક વાહન ચાલક રણછોડભાઈને 108 દ્વારા Chhotaudepur જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં હાલ તેઓની સારવાર ચાલી રહેલ છે. શું નામ તમારું?
રણછોડભાઈ.
રણછોડભાઈ.
હા.
શું થયું હતું?
અમારે મેં જતો હતો વર્દી લઈને બારિયા, તે ફાંગિયા ટર્નિંગ આવે ને, તો એ ટર્નિંગમાં અચાનક એ થઈ ગયું.
કંટ્રોલ બહાર.
હં.
બરાબર. સામેથી કોઈ વાહન આવતું હતું?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં. ગાડી કેટલી સ્પીડમાં હતી?
મારે 40ની.
બરાબર.
એટલે અચાનક કંટ્રોલ એ થઈ ગયું ને, ટર્નિંગ આવી ગયું ને અચાનક અમારે રૂટ ઓવર એ થઈ ગયો ને, એ રૂટને અમને ખબર નહીં, એટલે એવું થયું અમને.
તો પછી અહીંયા કોણ લાવ્યો તમને દવાખાના?
108ને ફોન કર્યો. અમારે સાહેબ છે, એક શિક્ષક છે, રોડદા સ્કૂલમાં એ નોકરી કરે છે. એ ત્યાંના છે, તે અચાનક એ અજાણી ગયા એટલે કે કવાંટના ભાઈ છે એમ કરીને એ અમને રેફર કર્યા પછી 108ને ફોન કર્યો પછી.
ગાડીમાં બીજું કોણ હતું?
બીજો બે વ્યક્તિ હતા, બે. મેં વર્દી લઈને જતો હતો, હવે એ ભાઈ ભાગી છૂટ્યા.
એમને કશું નુકસાન નહીં થયું? વાગ્યું?
ના, એમને કશું નહીં. એ મહારાષ્ટ્રી હતા, મહારાષ્ટ્રી.
એ નાસી ગયા? એ નાસી ગયા?
હા, એ નાસી ગયા.
બરાબર.
મને 1500 રૂપિયા ભાડો કરીને મને લઈને જતા હતા બારિયા, અને એ લોકો ભાગી ગયા.
તમને વધારે કંઈ વાગ્યું છે, બીજું કંઈ?
બસ, બીજું કંઈ નહીં. મને મોઢા પર વાગ્યું છે.
બરાબર.
મારા ગાડીનું નુકસાન છે, મારી ગાડી.
કયા ગામના તમે?
ડુંગરગામ.
ડુંગરગામ.
કવાંટ.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ news નિહાળવા ઈ ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો. ધન્યવાદ. E Kranti News, અહેવાલ પઠાન યાકુબ રઝા, Chhotaudepur.